તો હેલો, નમસ્કાર મિત્રો, GT ashok YouTube ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો એવા મિત્રો માટે રહેવાનો છે, કુર્તીનો ધંધો કરવા માંગે છે, કુર્તીનો બિઝનેસ કરવા માંગે છે. સુરતમાંથી જે લોકોને માલ ખરીદી કરવો હોય તો સુરતના એક મોટા મેન્યુફેક્ચરર જોડે તમને લઈને આવી ગયા છીએ, જેમના ત્યાંથી તમને કુર્તીની વેરાયટી માત્ર નવ્વાણું રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. તો તમે દુકાન કરવા માંગતા હોય તો અહીંયા તમે આવી શકો છો. આજે આપણે છીએ Kesaria Textile Company, જે કુર્તીના એક મોટા મેન્યુફેક્ચરર છે. અહીંયાથી તમને સાડી, કુર્તી, દુપટ્ટા બધી વેરાયટી મળી જશે. પણ આજના વિડીયોમાં તમને મોસ્ટ ઓફ કુર્તીનું ડિપાર્ટમેન્ટ બતાવવાના છીએ, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. લોકેશનની વાત કરીએ તો અત્યારે આપણે છીએ સુરત રિંગ રોડ ઉપર. તમે આવશો રિંગ રોડથી તમે સુરત સ્ટેશનથી માત્ર પાંચ મિનિટના અંતરે આવશો, તમને મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટ જોવા મળી જશે. મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટના ફર્સ્ટ ફ્લોર ઉપર Kesaria Textile Company આવેલા છે, તો તમે અહીંયા આવી શકો છો. ચાલો જઈએ છીએ અંદર અને કુર્તીનું તમને પૂરું કલેક્શન બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. ચલો આવી જાઓ. દોસ્તો, ફાઇનલી ફરી એકવાર આપણે આવી ગયા છીએ Kesaria Textile Companyમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી સપના મેડમ. કેમ છો મેડમ?
બસ મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં. આપણા વ્યુઅરને કંપનીનું એકવાર ફરીથી ઇન્ટ્રોડક્શન આપો.
ઓકે, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું સપના તમારું સ્વાગત કરું છું Kesaria Textile Companyમાં, જે કે એક રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની છે, લોકેટ છે સુરતમાં.
યસ, જેમાં આપણે તમને અહીંયા શું શું મેન્યુફેક્ચરિંગ થાય એ બી કહી દો એકવાર આપણે.
અમારા અહીંયા તમને વુમન્સ વેરમાં ઘણી બધી વેરાયટીઝ મળી જશે, જેમ કે તમે મારા પહેલાના વિડીયો બી જોઈ શકો છો. એમાં તમને બધી સાડી અહીંયા અવેલેબલ થઈ જવાની છે, જેમ કે બનારસી સાડી થઈ ગઈ, silk embroidery sari થઈ ગઈ, ફેન્સી કોટન થઈ ગઈ, પ્યોર કોટન થઈ ગઈ, ડેલી વેરની સાડી, લૂઝ પ્રિન્ટ સાડી બી તમને અહીંયા મળી જશે, લેંઘા મળી જશે.
Yes yes
પ્લસ તમને અહીંયા થ્રી પીસ છે, ટુ પીસ છે, સિંગલ કુર્તી છે, matching centre છે, અહીંયા તમને રેડીમેડ બ્લાઉઝ છે.
yes
વુમન્સ વેરમાં તમને બધી વેરાયટીઝ મળી જશે, એ બી એકદમ રિયલ મેન્યુફેક્ચરની પ્રાઇસમાં.
યસ, મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળી જશે. આજના વિડીયોમાં આપણે કયો ડિપાર્ટમેન્ટ બતાવીશું?
આજનું જે ડિપાર્ટમેન્ટ છે તમે અહીંયા જોઈ શકો છો, કુર્તી એન્ડ બોટમનું સેક્શન છે, જેમાં તમને સિંગલ કુર્તી અવેલેબલ છે, ટુ પીસ અવેલેબલ છે, થ્રી પીસ બી અવેલેબલ છે.
યસ યસ
એકદમ ફેન્સીમાં બી મળશે ને ડેલી વેરમાં બી મળશે તમને.
યસ, તો વન બાય વન તમને કલેક્શન બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો.
આ જે સેક્શન છે three piece, two piece, single piece કુર્તીનું, આ સેક્શનનું જે સ્ટાર્ટિંગ પ્રાઇસ સ્ટાર્ટ થઈ જવાનું છે ફક્ત અને ફક્ત નવ્વાણું રૂપિયાથી લઈને તમને ત્રણ હજારની રેન્જમાં ડેલી વેર થઈ ગયું, ફેન્સી વેર થઈ ગયું, બધી વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે.
યસ, વાવ, યસ, તો આપણે મેડમ કલેક્શન બતાવવાનું ચાલુ કરીએ.
ઓકે ઓકે તો મેં તમને પહેલા બતાવી સિંગલ કુર્તી, જે કે નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટ થવાનું છે, જેમાં તમને કઈ આ ટાઈપના કુર્તીઝ મળી જશે.
Yes, okay, wow,
તમે જોઈ શકો છો સિંગલ કલરમાં તમને પિંક કલર છે, બ્લેક કલર છે, વ્હાઈટ કલરનું તમને કઈ આ રીતના પ્રિન્ટ મળી જશે. કટ કુર્તીમાં જોઈ શકો છો, આ રીતના કટ વાળી કુર્તી તમને મળશે.
ઓકે,
પ્લસ એની જે આ નેકની વાત કરું તો વી શેપમાં તમને આ રીતના નેક બી મળી જશે. ઓકે, આમાં તમે જોઈ શકો છો નેકમાં લાઇટ તમને અહીંયા નેટ વાળું બી અહીંયા કામ મળી જવાનું છે, પ્લસ એમાં તમને અહીંયા એમ્બ્રોઇડરીનું કામ બી મળી જશે.
યસ
અને વધી આપણે નેક્સ્ટ આર્ટિકલ, જેમાં તમને કઈ આ રીતના બી મળી જશે. જોઈ શકો છો એકદમ લાઇટ કલર છે, લાઇટ કલરમાં તમને વ્હાઈટ કલરના લાઇનિંગ વાળું એકદમ બારીકી વાળું ડિઝાઇન અહીંયા મળી જવાનું છે.
Yes
વી શેપનું નેક બી તમને મળી જશે. એમાં તમે જોઈ શકો છો કેટલું સરસ રીતના અહીંયા એકદમ ગોલ્ડન કલરનું તમને એમ્બ્રોઇડરી મળી જશે.
yes
plus હાથ પર તમને રીતના પોટલી વાળી લેસ બી મળી જવાની છે.
યસ
અને આની જે દામન છે એની વાત કરું તો દામનમાં તમને કઈ આ રીતના બોર્ડર બી અહીંયા મળી જવાનું છે.
yes
same નેકના જેવું તમને નીચે અહીંયા દામનમાં બોર્ડર બી મળી જશે. અને next article જે છે તે આ રીતના મળશે.
okay
જુઓ, એકદમ રોમન સિલ્કનું આવશે, થોડું ફેન્સી લુકમાં જશે.
okay
આ જે મેં પહેલા તમને બતાવ્યું ડેલી વેર છે, ઓફિસ વેર છે, એમાં જશે.
okay
આ બી તમે ઓફિસમાં વેર કરી શકો ને કઈ નાનું મોટું ફંક્શન હોય એમાં બી તમે વેર કરી શકો છો.
yes
થોડું ફેન્સી લુક આપશે આ તમને. આ જો તમે જોઈ શકો છો, સિંગલ કલરમાં તમને આ રીતના ડિજિટલ પ્રિન્ટમાં મળશે.
yes okay
digital પ્રિન્ટમાં પ્લસ તમને આ રીતના ગોલ્ડન કલરનું અહીંયા તમને એકદમ હાથનું કામ બી મળવાનું છે ને પ્લસ અહીંયા તમને મલ્ટી કલરમાં પ્રિન્ટ બી મળી જશે.
વાવ.
ઓકે, પણ હા, અમારે અહીંયા જે બી તમને લેવું પડશે ને ભાઈ, એ સેટ વાઇઝ લેવું પડશે. કઈ આ રીતના જો તમને મેં બતાવી દઉં, આ સેટઅપ છે, પાંચ પીસનું સેટઅપ છે.
હા, ઓકે, બરાબર.
જુઓ, પાંચ પીસનું, તો અને આમાં તમને બધા સાઈઝ અહીંયા અવેલેબલ થઈ જશે.
યસ, ઓકે, અલગ અલગ સાઇઝમાં.
ઓકે, હા, ને ઘણા પીસ એવા આવે છે, જેમ કે તમે આ પીસ જોઈ શકો છો, કલર સેમ છે, ડિઝાઇન સેમ છે, મટીરિયલ બી સેમ રહેશે, પણ આમાં તમને સાઈઝ અવેલેબલ છે.
યસ,
અને ઘણા પીસ એવા છે, જેમ કે મેં હું તમને બીજું પીસ બી બતાવી દઉં અહીંયા.
હમ ઓકે
જુઓ, આ પીસ કેવું છે કે ડિઝાઇન સેમ રહેશે આનો. આ જો, ડિઝાઇન સેમ રહેશે, મટીરિયલ સેમ રહેશે, પણ આમાં તમને કલર ફોર ઓપ્શન અહીંયા અવેલેબલ છે.
ઓકે,
જો તમે જોઈ, હમ કોઈ પીસ એવા એવી રીતના બી આવે છે કે કલર સેમ મળશે અને કોઈ પીસ એવા છે કે તમને અહીંયા મલ્ટી કલર મળી જશે.
બરાબર, અલગ અલગ કલરમાં મળી જશે. યસ યસ, બરાબર. મેડમ, મિનિમમ કેટલો ઓર્ડર કરવો પડશે એને બી આપણને થોડી વાત.
મિનિમમ સર તમને અહીંયા પચીસ હજારનું મેક્સિમમ તમને અહીંયાથી પરચેસિંગ કરવાનું રહેશે.
યસ, મિનિમમ પચીસ હજારમાં તમને ઓવરઓલ અહીંયાથી તમે કુર્તી, સાડી, મેન્સવેર જે કલેક્શન તમારે લેવું એ લઈ શકો.
હમ
Yes yes
હા, ઓલ ઓવર મતલબ ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડમાં તમે અહીંયાથી જે બી તમને વેરાયટીઝ ગમે છે, કિડ્સ વેર છે, મેન્સ વેર છે, વુમન્સ વેર છે, જે બી આર્ટિકલ તમને ગમે, મેક્સિમમ તમે ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડનું પરચેસિંગ કરવાનું રહેશે.
yes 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 ચલો મેમ, આગળ હવે આપણે શું બતાવીશું?
નેક્સ્ટ આર્ટિકલ જે છે તે ટુ પીસનું રહેવાનું છે.
ઓકે
ટુ પીસમાં તમને કંઈ આ રીતના મળી જશે. તમને મેં બતાવી દઉં, થોડું ફેન્સી લુકમાં છે.
ઓકે,
આપણે ઓફિસમાં બી વેર કરી શકીએ છીએ આને.
બરાબર.
નાના મોટા કોઈ ફંક્શન છે કે કશે આવવા જવાનું રહે એમાં આપણે વેર કરી શકીએ. આ જો, એકદમ બ્લેક કલરમાં તમને off white colour, light orange કલરમાં તમને એકદમ પ્રિન્ટનું લુક મળવાનું છે.
યસ,
પ્લસ આની નેકની વાત કરું તો નેક બી તમે જોઈ શકો છો. આ નેક તમને જોવામાં એવું લાગશે કે રિયલ મિરલ છે, પણ આ રિયલ મિરલ નથી, પેપર મિરલનું કામ છે એકદમ.
ઓકે, બરાબર.
પ્લસ એમ્બ્રોઇડરી સાથે જોઈ શકો છો તમે, પ્લસ એમ્બ્રોઇડરી સાથે આખું નેકનું કામ એકદમ ફિનિશિંગ વાળું તમને કામ જોવા મળશે. આ જો તમે જોઈ શકો છો, પ્લસ કોલર વાળું છે આ.
યસ, ઓકે
અને એ જ સેમ ડિઝાઇન તમને હેન્ડ પર બી જોવા મળશે.
ઓકે,
આ જુઓ, હેન્ડ પર બી તમને જોવા મળશે અને આની સાથે તમને આ રીતના બોટમ બી મળી જશે. જુઓ, બોટમ કઈ આ રીતના મળી જવાનું છે.
વાવ, યસ,
પ્લસ આમાં તમને પોકેટ બી અવેલેબલ છે. આ બોટમ જે છે તેમાં તમને પોકેટ બી અવેલેબલ થઈ જશે.
ઓકે ઓકે
ઓકે, અને એમાં જ થોડું કઈ સિંગલ કલર, આ થોડું મલ્ટી કલરમાં છે અને આવી રીતના સિંગલ કલરમાં તમને ફ્રોક ટાઈપ એકદમ મતલબ ગેરવાળું આવે ને, ગેરવાળા ટાઈપમાં બી મળશે.
ઓકે, હા,
અને એમાં પ્લસ તમને છે ને આ રીતના કટ પર આવી રીતના બોર્ડર બી મળી જશે.
વાવ,
પેપર મિરર વર્કનું કામ છે એમ્બ્રોઇડરીનું, એ ટાઈપનું તમને એક લેસ બી મળી જશે.
હમ,
અને આનું જે આગળનું ભાગ છે નેકમાં, એ નેકમાં તમને આવી રીતના એકદમ ફૂલ પેપર મિરરનું કામ બી મળી જશે.
યસ, ઓકે,
અને આની સ્લીવ્સ બી તમે જોઈ શકો છો, ફૂલ સ્લીવ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે.
બરાબર,
અને એનું જે નેક છે, બોટમ છે, બોટમ કઈ આ રીતના આવશે. મતલબ આ સિંગલ કલર છે, સિંગલ કલરમાં તમને પેપર મિરર અને એમ્બ્રોઇડરીનું કામ મળી જશે.
યસ, બરાબર, યસ,
ને આવી રીતના તમને સ્લીવલેસ બી અવેલેબલ છે ભાઈ.
ઓકે,
જોઈ શકો છો સિંગલ કલરમાં એકદમ સ્લીવલેસમાં કેટલો જબરદસ્ત આનો લુક છે.
કલરમાં રહેશે.
કોલર વાળામાં મળશે તમને, કોલરમાં તમને મળશે.
વાવ,
અને વચમાં તમને કઈ આ રીતના હુક અહીંયા જોવા મળશે, એકદમ ફેન્સી હુક આવે ને, ફેન્સી હુક અહીંયા લગાવવામાં આવશે.
યસ,
પ્લસ આની સાથે તમને સ્લીવ્સ બી મળી જશે આની અંદર.
ઓકે,
કોઈ સ્લીવલેસ પહેરવાનું પસંદ કરે છે તો કોઈ સ્લીવલેસ નહીં પહેરે, તો ની સ્લીવલેસ પહેરવું હોય તો તેમાં આવી રીતના તમે બાય બી અહીંયા લગાવી શકો છો.
હમ, યસ યસ, સ્લીવ બી પાછળથી તમે લગાવી શકો. યસ
હા, એની સાથે આ રીતના તમને અહીંયા બોટમ બી મળી જશે. એમાં બી તમને બહુ બધી વેરાયટીઝ છે, જો તમે અહીંયા જોઈ શકો છો કેટલી સરસ છે.
યસ યસ
પ્યોર કોટનમાં બી મળશે તમને, અહીંયા મસલિનમાં બી મળી જશે, રિયોન ફેબ્રિકમાં મળશે, રોમન સિલ્કમાં બી મળી જશે.
યસ,
એકથી એક તમને અહીંયા કેટલોગ જોવા મળશે.
બરાબર. અહીંયા આવશો તો કલેક્શન ટૂંકમાં તમને વધારે જોવા મળશે. વિડીયોમાં તો આપણે તમને સિલેક્ટેડ પીસ બતાવી રહ્યા છીએ.
હા, નેક્સ્ટ જે છે તે થ્રી પીસનું કોન્સેપ્ટ છે.
હવે નેક્સ્ટ આપણે શું જોઈશું મેડમ? યસ
થ્રી પીસમાં તમને થોડું ફેન્સી બી મળશે અને ડેલી વેર, જેમ કે સમરમાં સૌથી વધારે ચાલવાવાળું કલેક્શન છે કોટનનું કોટનનું તો આ થોડું ફેન્સી લુકમાં આપણે જઈએ તો ફેન્સીમાં કંઈ તમને આ રીતના મળશે.
યસ, બરાબર,
જેમ કે મેરેજ થઈ ગયા, કોઈ પાર્ટી વેર થઈ ગયા કે કોઈ ફંક્શન છે તેમાં તમે આવી રીતના વેર કરી શકો છો.
યસ, હા,
આ જો એકદમ બ્લેક કલરમાં તમને એકદમ અહીંયા સિલ્વર કલરનું પ્રિન્ટ મળવાનું છે, એમ્બ્રોઇડરીનું સાથે તમને અહીંયા સિક્વેન્સનો ટચઅપ મળવાનો છે, plus elastic વાળો તમને બોટમ મળશે.
yes yes, okay,
અને દુપટ્ટાની વાત કરો તો દુપટ્ટા કઈ આ રીતના તમને મળવાનો છે, જેમાં તમને સિંગલ પીસનું અહીંયા સિંગલ એકદમ લેસ એકદમ બારીકીથી અહીંયા જોવા મળશે ને પ્લસ અહીંયા તમને વચ વચમાં એમ્બ્રોઇડરીનું ટચઅપ બી મળી જવાનું છે.
yes, ઓકે,
ને આમાં સિંગલ કલર જે છે તેમાં આમાં ઘણા બધા તમને કલર્સ બી અવેલેબલ થઈ જશે.
colours મળી જશે. યસ,
અને એક એમાં એવું પીસ છે કોટનનું, કોટનનું જે તમે ડેલી વેરમાં બી વેર કરી શકો અને થોડું ફેન્સી લુક આપશે તમને.
ઓકે,
આ જો તમે જોઈ શકો છો સિંગલ કલર છે, ગ્રે કલરમાં વ્હાઇટ કલરનું એકદમ તમને પ્રિન્ટ મળવાનું છે.
હમ, યસ,
પ્લસ આની નેકની વાત કરું તો તમે જોઈ શકો છો નેક બી વી શેપમાં તમને મળવાનું છે. એ બી એકદમ હાથનું કામ અહીંયા થયું છે, દોરીથી દોરીથી એકદમ હેન્ડનું કામ અહીંયા છે.
બરાબર, યસ,
આ પ્લસ તમે વચમાં બી જોઈ શકો છો ફૂલ હેન્ડનું કામ છે.
હમ,
આનું બોટમ બી તમને ઇલાસ્ટિકમાં મળશે.
યસ,
આનો દુપટ્ટો કઈ આ રીતના આવવાનો છે, જુઓ તમે, આ એકદમ પ્યોર કોટન છે.
વાવ, બરાબર,
હમ.
અને આ થોડું ફેન્સી લુકમાં રહેશે, જેમાં તમે જોઈ શકો છો આ બી કોટન જ છે પણ થોડુંક વધારે ફેન્સી છે.
Yes,
એમાં સિક્વેન્સનો ટચઅપ છે, સિક્વેન્સ બી છે અને પ્લસ સિરોસ્કીનું બી કામ અહીંયા તમને જોવા મળશે.
ઓકે,
અને પ્લસ તમને અહીંયા એમ્બ્રોઇડરી, મતલબ એક જ કુર્તામાં તમને બહુ બધી વેરાયટીઝ જોવા મળશે.
બરાબર,
અને આનો બોટમને એકદમ કલર અલગ રહેશે.
ઓકે,
અને પ્લસ જે આનું મેં તમને દામનની વાત કરો તો દામનમાં કંઈ તમને આ રીતના લેસ જોવા મળશે, જોઈ શકો છો ને, એકદમ ફેન્સી લુક આવી જશે.
બરાબર, બરાબર,
એટલે સમરના હિસાબે આપણને એકદમ કોટન બી પહેર્યા જેવું થાય અને થોડું ફેન્સી બી લુક આવી જાય આમાં.
યસ યસ,
અને આ જે છે તમે જોઈ શકો છો, આ બી એકદમ કોટનનું જ છે.
હમ
નેકમાં ફૂલ અહીંયા મિરલનું વર્કનું કામ છે, paper મિરલ પ્લસ એમ્બ્રોઇડરી છે, સિક્વેન્સનો ટચઅપ છે, એકદમ ગોલ્ડન જરીનું અહીંયા વર્ક કરવામાં આવ્યું છે.
yes yes,
એની સાથે બોટમ બી સેમ કલર રહેશે. એનો દુપટ્ટાનો કોન્સેપ્ટ કઈ આ રીતના જોવા મળશે તમને, ઓરેન્જ અને વ્હાઇટ કલરમાં.
વાહ, ઓકે
ઓકે, અને આ જે છે તે એકદમ ઓફ વ્હાઇટ કલરમાં રહેશે.
ઓકે,
ઓફ વ્હાઇટમાં ખાદીમાં મળી જવાનું છે.
યસ,
ખાદીમાં તમે જોઈ શકો છો, સિંગલ કલરમાં તમને નેક પર આવી રીતના ડાર્ક ગ્રીન કલરનું એકદમ એમ્બ્રોઇડરીનું કામ મળી જશે.
હમ યસ.
કેટલું સરસ છે આનું.
આમાં બી કલર બીજા મળી જશે ને? આ બધા
હા, બહુ બધા અહીંયા તમને કલર ઓપ્શન મળી જશે. એવું નથી, આમાં અમે સિલેક્ટેડ પીસ તમને બતાવીએ છીએ, કેમ કે આટલા નાનકડા વિડીયોમાં તો મેં તમને આ બધા આર્ટિકલ નહીં બતાવી શકીશ.
પીસ બતાવ્યા ના બતાવી શકીએ, સાચી વાત છે.
હા, એટલે એકવાર જરૂર અમારા Kesaria textile company visit કરજો.
એકવાર હું તમને સ્ટોક બી બતાવી દઉં. યસ, જો તમારે કુર્તીનો બિઝનેસ કરવો હોય તો અહીંયાથી તમે એકવાર સ્ટાર્ટિંગ એન્ડિંગ બી રેન્જ કહી દો.
ઓકે, હા,
એકવાર આગળ કીધું હતું, ફરીથી બી કહી દો.
સ્ટાર્ટિંગ પ્રાઇસ છે ભાઈ અહીંયા ફક્ત નવ્વાણું રૂપિયાથી લઈને ત્રણ હજારની રેન્જમાં તમને આ બધી વેરાયટીઝ જોવા મળશે.
યસ, તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર ફોન કરો. એડ્રેસ બી બોલ દો આપણો અહીંયા આવું.
અમારું લોકેશન છે સુરત સ્ટેશનથી માત્ર દસ મિનિટની દૂરી પર, Ring Road, Millennium one, first floor, three zero three one three zero three two.
Okay, ચલો, thank you ma'am.
Welcome.